નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત ઉપર અત્યારે વરસાદની સ્થિતિ છે ફરી વખત સક્રિય થઈ છે. આ સાથે સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર હજી પણ વરસાદનું જોર ગુજરાત ઉપર વધવાનું છે એની આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે હવામાન સમાચાર જોઈએ તો અત્યારના લાઈવ લેટેસ્ટ અપડેટ જે મળી રહ્યા છે એના ભાગરૂપે ગુજરાત ઉપર અત્યારે વરસાદની સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વધારે પડતી જોવા મળી રહી છે. આજ રાત્રિના ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે એમાંથી 10 જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. તો બીજી તરફ મિત્રો, બંગાળની ખાડીની અંદર સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર એટલે કે 29 અને 30 સપ્ટેમ્બર સુધીમાં એક વાવાઝોડું બનશે. એ વાવાઝોડું મધ્ય ભારતમાં આવશે અને મધ્ય ભારતમાંથી આ વાવાઝોડાની અસર ગુજરાત ઉપર થતી જોવા મળશે. એટલે હજી તો મિત્રો ઓતરા નક્ષત્ર ચાલી રહ્યું છે, તો ઓતરા નક્ષત્રની અંદર દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે. સાથે કચ્છ લાગુના વિસ્તારમાંથી ચોમાસું અત્યારે વિદાય તરફ આગળ વધી રહ્યું છે, એ પણ માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. અને ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ કેટલા દિવસ સુધી ચાલશે તેમજ આજ મોડી રાત્રિના 10 વાગ્યે ગુજરાતમાં ફરી વખત ભયંકર પૂર જેવી પરિસ્થિતિ સર્જાય એવો વરસાદ પડવાનો છે. એટલે કે 5 ઇંચથી લઈ અને 10 ઇંચ સુધીનો વરસાદ આજ રાત્રિના પડવાનો છે. કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને આગામી દિવસોની અંદર એટલે કે ગુજરાત ઉપર છે એ 17 તારીખથી લઈ 16થી લઈ અને 17 અને 17થી લઈ અને 19 તારીખ સુધી વરસાદની સ્થિતિ કઈ દિશા તરફ આગળ વધશે એની પણ તમને આજના વિડીયોની અંદર આગાહી જણાવી દઈશું. જેમાં 16 સપ્ટેમ્બરના રોજ કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડ્યો, 17 સપ્ટેમ્બરના રોજ કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે અને 18થી લઈ અને 19 તારીખ સુધી ગુજરાત ઉપર વરસાદની શું આગાહી છે તમને આજના વિડીયોની અંદર જણાવી દઈશું. મિત્રો, અત્યારે તો ભયંકર પૂર જેવી પરિસ્થિતિની આગાહી દક્ષિણ ગુજરાત અને મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર તેમજ મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારની અંદર આ પ્રકારના વરસાદ પડી રહ્યો છે. ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. બીજી તરફ બંગાળની ખાડીની અંદર અહીંયા તમે જોઈ શકો છો તો બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું છે એ સક્રિય થશે. આ સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ છે મિત્રો. અત્યારે પહેલાં લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીની અંદર જોવા મળશે. એ લો પ્રેશર સિસ્ટમ વેલમાર્કમાં ફેરવાશે અને વેલમાર્કવાળી સિસ્ટમ ડિપ્રેશન, ત્યાર પછી ડીપ ડિપ્રેશન, ડીપ ડિપ્રેશનમાં ફેરવાતી સિસ્ટમો હંમેશા સાયક્લોનિક સર્ક્યુલેશન બનતી હોય છે. જેમ મિત્રો થોડા દિવસો પહેલાં કચ્છ લાગુના વિસ્તારની અંદર ગુજરાતના કચ્છમાં છે એ ડીપ ડિપ્રેશન બન્યું હતું અને મિની વાવાઝોડું સક્રિય થયું હતું. એ વાવાઝોડાની અસર ગુજરાતના કચ્છ અને બનાસકાંઠા સાબરકાંઠાના વિસ્તારોથી લઈ અને દક્ષિણ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વધારે પડતો વરસાદ પડ્યો હતો.
અત્યારે મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે લો પ્રેશરવાળી સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાશે અને વાવાઝોડા જેવી અસર અત્યારે ગુજરાત તરફ આગળ આવતી 30 અને 29 સપ્ટેમ્બરના રોજ જોવા મળશે. એટલે કે 29 તારીખથી ઓક્ટોબર મહિનાની 5 તારીખ સુધીમાં ગુજરાત ઉપર વરસાદની સિસ્ટમો જોવા મળશે. એટલે હજી પણ 15 દિવસ સુધી છે એ વરસાદનું વાતાવરણ છે સમગ્ર મધ્ય ભારત અને ગુજરાત ઉપર જોવા મળશે. અત્યારે મિત્રો ચોમાસું વિદાય તરફ છે, રાજસ્થાનના ભાગો તરફથી જોવા મળી રહ્યું છે. બાકી તો અત્યારે વરસાદની સ્થિતિ તમે જોઈ શકો છો એ પ્રમાણે વરસાદ અમુક ભાગોની અંદર ધોધમાર પડી રહ્યો છે, તો અમુક જિલ્લાઓની અંદર વરસાદ નહિવત જેવો જોવા મળી રહ્યો છે. આજ રાત્રિના જોઈએ તો ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. વરસાદની સ્થિતિ પણ મજબૂત બનશે, કારણ કે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી અત્યારે જે મુંબઈ, મહારાષ્ટ્ર, કોલ્હાપુર, સોલાપુર તેમજ બેંગલવી અને બેંગલુરુ આટલા જે ભાગ છે, જે દક્ષિણ ભારતથી લઈ અને મધ્ય ભારત તરફના વિસ્તારોમાં મુંબઈ સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની સ્થિતિ અત્યારે મજબૂત બનતી જોવા મળી રહી છે. આ વરસાદની સ્થિતિને કારણે ગુજરાત રાજ્ય ઉપર અંબાલાલ પટેલે તો આગાહી કરી છે કે ચોમાસું હજી તો સક્રિય થવાની વાર છે, કારણ કે હજી પણ ચોમાસાની અસર ગુજરાતમાં જોવા મળશે. સાથે વરસાદની આગાહી જે અંબાલાલ પટેલે કરી છે એના કરતાં પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી આપી છે એમાં મિત્રો 25 તારીખથી લઈ અને 30 સપ્ટેમ્બર વચ્ચે વાવાઝોડાની અસર ગુજરાતને અસર પહોંચાડશે એવી અત્યારે માહિતી મળી રહી છે. સાથે દક્ષિણ ગુજરાતથી લઈ અને મધ્ય ભારતના જે ભાગો છે, જેમાં મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો હોય કે પછી અત્યારે કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે તો તમને દર્શાવી દે તો આજ મોડી સાંજના વિવિધ મોડલોના ભાગરૂપે આપણે આગાહી જોઈએ છે. જીએફએસ મોડલના ભાગરૂપે અત્યારે સૌપ્રથમ આપણે માહિતી મેળવીએ, કારણ કે જીએફએસ મોડલની અંદર તમને સ્પષ્ટ દર્શાવવામાં આવશે કે વરસાદી વાતાવરણની સિસ્ટમ છે એ કઈ દિશા તરફ આગળ વધી રહી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તો વરસાદની સિસ્ટમ છે એ ખાસ કરીને મધ્ય ભારતની અંદર વધારે પડતી જોવા મળી રહી છે. દક્ષિણ ભારત તરફથી આવતી સિસ્ટમ પણ અસર પહોંચાડશે અને મધ્ય ભારતની પણ સિસ્ટમ છે અસર પહોંચાડશે. આ વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત થશે, કારણ કે ગુજરાત ઉપર વાવાઝોડાની અસરના કારણે ઘેરાવો છે એ મજબૂત બન્યો છે. વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ અત્યારે વધારે પડતો જોવા મળી રહ્યો છે. આ પટ્ટાની અંદર તમે જોઈ શકો છો તો વરસાદ વધારે પડતો છે એ જોવા મળી રહ્યો છે, જેમાં 19 સપ્ટેમ્બર સુધી છે વરસાદની આગાહી છે. ત્યાર પછી 20 સપ્ટેમ્બરના રોજ મધ્ય ભારતની અંદર એક સિસ્ટમ બનશે. હૈદરાબાદ લાગુના વિસ્તારની અંદર જે સિસ્ટમ બનશે એનો ટ્રફ છે એ સતત મુંબઈ અને દક્ષિણ ગુજરાત તરફ આગળ આવતો જોવા મળી રહ્યો છે. સાથે મહારાષ્ટ્ર તરફ થઈ અને ગુજરાતના દક્ષિણ ભાગના જે જિલ્લાઓ છે એની અંદર અસર પહોંચાડશે. હવે આ સાથે મિત્રો આપણે આગાહી તો મેળવી છે, હવે વાવાઝોડાની અસરની પણ તમને માહિતી જણાવી દઈએ તો 29 સપ્ટેમ્બર સુધીમાં એક લો પ્રેશર સિસ્ટમ ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ બનશે. તમે અહીંયા જોઈ શકો છો સ્ક્રીન ઉપર, ખાસ કરીને 25-26 સપ્ટેમ્બરના રોજ એ લો પ્રેશર સિસ્ટમ છે મ્યાનમાર અને થાઈલેન્ડના દરિયાકાંઠાના વિસ્તારમાંથી બંગાળની ખાડી તરફ આગળ આવતી જોવા મળી રહી છે. અહીંયા તમને દર્શાવી દઈએ તો આ જે સિસ્ટમ છે અત્યારે મ્યાનમારના યુંગન અને ખાસ કરી થાઈલેન્ડના વિસ્તારોની અંદર જોવા મળી છે. તે પછીની સિસ્ટમ જે છે એ સિસ્ટમ મિત્રો અત્યારે બંગાળની ખાડીની અંદર જોવા મળશે. એટલે કે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું છે એ 25 અને 26 સપ્ટેમ્બર વચ્ચે છે સક્રિય થશે. તે પછી 25 અને 26 સપ્ટેમ્બરના રોજ વરસાદનું જોર મધ્ય ભારતની અંદર છે ઓછું હશે અને પૂર્વ ભારતના ભાગ અને દક્ષિણ ભારતના જે વિસ્તારો છે એની અંદર વધારે પડતું જોવા મળશે. તો એક સાથે મિત્રો બે વાવાઝોડાની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. એક વિયેતનામ અને લોસ એન્જલસના થાઈલેન્ડ લાગુના વિસ્તારોની અંદર છે એક વાવાઝોડું સક્રિય થશે અને એક વાવાઝોડું છે બંગાળની ખાડીની અંદર સક્રિય થશે. તો આ પ્રકારે વરસાદની સ્થિતિ છે ભયંકર સાબિત થશે. એની સાથે મિત્રો એક ત્રીજું વાવાઝોડું છે પેસિફિક હિન્દ મહાસાગરની અંદર, જે આપણે પેસિફિક ઓશન કહીએ છીએ, જે એના દરિયાની વિસ્તારોની વચ્ચે એક વાવાઝોડું સક્રિય થશે. આમ લાઇન બાય લાઇન ત્રણ વાવાઝોડા છે તમારા સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યા છે. તો આ ત્રણે ત્રણ વાવાઝોડા છે ગુજરાતને અસર પહોંચાડી શકે છે, કારણ કે વિયેતનામ અને થાઈલેન્ડ લાગુના દેશોમાંથી જે વાવાઝોડું સક્રિય થઈ અને બંગાળની ખાડીમાં આવે તો એ ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવવી અને ત્યાર પછી આ ભુવનેશ્વરમ છે, વિશાખાપટ્ટનમ છે, તેમજ આંધ્રપ્રદેશ છે, ઓડિશા છે, આવા જે ભાગ છે ભારત દેશના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની સાથે સાથે પવનની ગતિ પણ વધારે જોવા મળતી હોય છે. અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું છે સક્રિય થયું છે અને એ મિત્રો 26 તારીખથી લઈને 30 સપ્ટેમ્બર વચ્ચે ભારત દેશના મધ્યભાગના વિસ્તારો તરફ આગળ આવતું જોવા મળી રહ્યું છે. એટલે આ વાવાઝોડાની અસર જો ભારત દેશના મધ્યભાગને કરે તો વરસાદની આગાહી છે એ ગુજરાત તરફ ફરી વખત વધશે, કારણ કે સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર ચોમાસું છે એ વિદાય લેશે. પરંતુ જો આ વાવાઝોડું વિશાખાપટ્ટનમ તરફ થઈ આગળ આવશે અને નાગપુર છે, હૈદરાબાદ છે, મુંબઈ છે, તો એ વિસ્તારની અંદર અસર પહોંચાડશે અને તે પછી ગુજરાત તરફ આ વાવાઝોડાની અસર છે એ 30 સપ્ટેમ્બર સુધીમાં દર્શાવવામાં આવી રહી છે. જેમાં ખાસ કરી મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર તમને દર્શાવી દઈએ કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી 29 સપ્ટેમ્બરના રોજ દર્શાવવામાં આવી છે. તો એમાં અત્યારે ખાસ કરીને વલસાડ, સુરત તેમજ ડુંગરપુર છે, પાલનપુર છે, તેમજ આહવા છે, રાજપીપળા છે, અમોદ છે, વ્યારા છે, નવપુરા છે અને મિત્રો મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારની અંદર જોવા જઈએ તો મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારની અંદર 29 સપ્ટેમ્બરથી લઈ અને 30 સપ્ટેમ્બર એ 2 દિવસ સુધી વાવાઝોડાની અસરના ભાગરૂપે સિસ્ટમો જોવા મળશે, જેને ભાગરૂપે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ ભયંકર સાબિત થઈ રહી છે. વાતાવરણની અસર પણ અત્યારે છે એ પૂરેપૂરી જોવા મળી રહી છે. અમદાવાદ છે, તેમજ ઉદયપુર છે, પાલનપુર છે, ડુંગરપુર છે, દાહોદ છે, આ વિસ્તારની અંદર વડોદરા સુધીના વિસ્તાર મધ્ય ભારતની અંદર અને મધ્ય ગુજરાતની અંદર આ વાવાઝોડાની સ્થિતિ છે એ દર્શાવશે અને વાવાઝોડાની અસરના કારણે ગુજરાત ઉપર છે એ વાતાવરણની અંદર પલટવાર આવતો જોવા મળશે. તમને બીજા મોડલના ભાગરૂપે દર્શાવી દઈએ તો અત્યારે આ વરસાદની સ્થિતિ છે એ મિત્રો નાગપુર છે, મુંબઈ છે અને અમદાવાદ છે, અલાહાબાદ છે, જોધપુર છે, ન્યૂ દિલ્હી છે, આટલા જે ભાગ છે ભારત દેશના એ દરેક ભાગની અંદર વરસાદની સ્થિતિ છે દર્શાવવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો સુરત, ભાવનગર તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, વ્યારા છે, નવપુરા છે, આહવા, ભરૂચ છે, અમો છે, રાજપીપળા છે, આ દરેક જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ 29 અને 30 સપ્ટેમ્બરના રોજ દર્શાવવામાં આવશે. તો આ રીતના છે એ અત્યારે અંબાલાલ પટેલ અને Paresh Goswami દ્વારા આગાહી છે જાહેર કરવામાં આવી છે. ગુજરાત ઉપર હજી પણ 29 સપ્ટેમ્બરથી લઈ અને 30 સપ્ટેમ્બર વચ્ચેની વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનતી જોવા મળશે, જેના કારણે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર હજી પણ વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે. જે વરસાદની સ્થિતિ મિત્રો અગાઉ પણ આપણે જોઈ હતી એ પ્રકારના જોવા મળી રહી છે, એના કરતાં અત્યારે ભયંકર પૂર જેવી પરિસ્થિતિની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે.